સુરતના લિંબાયત વિસ્તારમાં માનવ તસ્કરીનો એક ગંભીર અને ચોંકાવનારો કિસ્સો પોલીસના હાથ લાગ્યો છે એક ગરીબ શ્રમજીવી પરિવારની નાબાલિક દીકરીને નશાકારક પદાર્થ પીવડાવીને દળ દબાણ વચ્ચે માત્ર દસ દિવસની અંદર બે વખત વેચવામાં આવી હતી તેના જબરદસ્તીથી લગ્ન કરાવવામાં આવ્યા હતા હોવાનો આરોપ સામે આવ્યો છે આ ઘટનાની તપાસ દરમિયાન લગ્નની તસવીરો પણ પોલીસના હાથ લાગી હતી જેમાં ગેરકાયદેસર લગ્નની સાબિતી કરે છે આ ગંભીર ઘટનાની જાણ થતાં જ લિંબાયત પોલીસ ચોકી ઉઠી હતી અને તાત્કાલિક કાર્યવાહીમાં જોડાઈ હતી પોલીસ ટીમે તપાસ હાથ ધરીને મુખ્ય ત્રણ આરોપીઓનો તેમજ ઘટનામાં સહભાગી એક પાડોશી મહિલાની અટકાયત કરી હતી આરોપીઓ પાસેથી મળેલી માહિતીના આધારે પોલીસનું માનું છે કે આ કિસ્સો માનવ તસ્કરીના મોટા રેકેટનો ભાગ હોઈ શકે છે તપાસ દરમિયાન જાણવા મળ્યું કે ફરજાના નામની બીજી એક મહિલા પણ આરોપી પણ આ રેકેટમાં સામેલ હોવાનો ખુલાસો થયો છે

અને એક લસકાણામાં રહેતા શોએબ સાથે નિકાહ કરાવેલ છે અને સોએબના ઘરે લસકાણા ખાતે નિકાહ કરવામાં આવેલ અને સોએબ પણ આ લોકો જાણતા હોવા છતાં કે નાબાલિક છે છતાં એની સાથે ત્યાં ત્રણ દિવસ આ કિશોરીને રાખેલ છે ને ત્યાંથી પછી ફરીવાર આ લોકો જે આરોપીઓ છે એને ત્યાંથી લઈ અને મહારાષ્ટ્રના સોલાપુર ખાતે અને ફરીવાર એક વ્યક્તિ સાથે લગ્ન કરાવેલ હોવાની હકીકત ફરિયાદમાં જણાવેલ છે હાલ પોલીસે આ સંબંધે વશીમ નુરી અને જે આ લગ્ન કરનાર છે સોહેબ એની ધરપકડ કરેલ છે આ બાબતે ફરજાના અને અન્ય જે કિસમ છે જે સોલાપુરનું આ એની ધરપકડ કરવાની બાકી છે પોલીસ હાલ વિશેષ તપાસ કરી રહી છે આ બાબતે બળાત્કાર અને પોક્ષોની કલમો લગાવી અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે એ અહીંથી એને જે છોકરી છે એ કેટરિંગના કામ માટે અવારનવાર આ લોકો સાથે જતી હતી એ દરમિયાન એ લોકોએ છોકરીને ડરાવી ધમકાવી લલચાવી અને આ જે છે

અને જે સ્થાનિક કોઈ મહિલાઓ છે ફરજાના ને નુરી કરીને એ દીકરીને પટાવી ફોસલાવીને લઈ ગયા સિરપ પીવડાવીને લઈ ગયા અને અલગ બે થી ત્રણ જગ્યા પર એના લગ્ન કરાવીને બે થી ત્રણ દિવસના કે મહિનામાં પાછા લાવ્યા અને જે દીકરી છે એની સાથે શારીરિક શોષણ થયું એ દીકરી ખૂબ આર્થિક રીતે નબળા પરિવારની છે ગરીબ ઘરની છે એની માતાએ મજૂરી કામ કરે છે પિતા પણ છૂટક મજૂરીનું કામકાજ કરે છે ભાડાના જેવાના મકાન મારે છે અને આ સમગ્ર બનાવ જયારે મારી સામે આવ્યો ત્યારે હું પોતે પણ હાથમચી ગયો અને આ આ ધ્યાનપૂર્વક એને સાંભળીને વાતની રજૂઆત પોલીસ સમક્ષ કરી કામરિયા સાહેબ સમક્ષ ત્યારબાદ ડીસીબી ડોક્ટર કાનંદબેન દેસાઈ એસીબી જાડેજા સમક્ષ તેમને ખૂબ સકારાત્મક રીતે આ બાબતને ગંભીરતાથી લઈને ફરિયાદ દાખલ કરી છે આ સમગ્ર બાબતમાં મારી પોલીસ તંત્રને એટલી જ અપીલ છે કે લિંબાયત વિસ્તાર એક ગરીબ શ્રમિક પરિવારોનો વિસ્તાર છે ને આવી રીતે જે મહિલાઓ છે જે કૃત્ય કરી રહી છે એ મહિલાઓની ચોક્કસ ટોળકી કોઈના કોઈ કોઈ ઓર્ગેનાઇઝેશન કટ્ટરવાદી સંગઠનના રીતે ગરીબ ઘરની દીકરીઓને ટાર્ગેટ કરી રહી છે અને એમને અન્ય સ્થળે કે અન્ય જગ્યા પર બીજા ત્રીજા ચોથા વ્યક્તિઓ સાથે લગ્નો કરાવીને એના બે ત્રણ દિવસ પછી લગ્નો તોડાવીને પૈસાનો વહીવટ કરી છે રૂપિયાનો વહીવટ કરી રહી છે આ રીતે એ લોકો સમાજને પણ બદનામ કરી રહ્યા છે અને નાની દીકરીઓને પીંખી રહ્યા છે મારી અપીલ એટલી જ છે કે આ જે કોઈ ચલાવનાર રેકેટ રેકેટ જે ચલાવી રહ્યા છે એમની સામે કડકમાં કડક અને રૂપ કાર્યવાહી થવી જોઈએ કોઈ પણ ભોગે આવનારી અમારી પેઢી કે આવનારી કોઈ પણ ગરીબ ઘરની દીકરી હોય કે સારા સમાજની દીકરી હોય કે ઉચ્ચ વર્ગની દીકરી હોય એની સાથે પણ આ બનાવ ના બને એની તકેદાર રાખવાની આપણા સૌની જવાબદારી છે સ્થાનિક સામાજિક આગેવાનો અને સંગઠનો મારી અપીલ છે કે આ પીડિત દીકરી સાથે પીડિત પરિવાર સાથે મજબૂતીથી ઉભા રહે એમને સમર્થન આપે એમને સહકાર આપે અને આવી રીતે આ કૃત્યો કર જે એમને કરાવ્યો છે એ તોડકે બીજી પણ જે દીકરીઓને ટાર્ગેટ કરી હોય એ દીકરીઓને સામે લાવીને પોલીસ સમક્ષ મૂકે કે જેના કારણે પોલીસ તપાસ વધુ મજબૂત રીતે થઈ શકે સમાજને અપીલ છે કે તમારા વિસ્તારની અંદર જે કોઈ સામાજિક દૂષણ હોય દારૂ વેચાતો હોય ડ્રગ્સ વેચાતો હોય એમડી વેચાતો હોય કે ચરસ ગાંજો કે કોરેક્સ વેચાતો હોય